નવરાત્રિની શરૂઆત પૂર્વે ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. પાવાગઢ માતાજીના દર્શન માટે ભાવિક ભક્તો પગપાળા જવા માટે રવાના થયા છે. પાવન પર્વ નવરાત્રિને લઈને સમગ્ર જિલ્લામાં ભાવિક ભક્તોમાં ભારે ઉમંગ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં માતાજીના ભક્તો પગપાળા યાત્રા કરીને પાવાગઢ માતાજીના મંદિરે દર્શન કરવા નીકળ્યા છે. મધ્યપ્રદેશ સહિત છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ગામો, શહેરમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા નીકળતા જોવા મળી રહ્યા છે. નાના મોટા જૂથોમાં માતાજીના જયકારા લગાવતા, હાથમાં માતાજીની ધ્વજા અને નગારા સાથે શ્રદ્ધાળુઓ પવિત્ર પાવાગઢની ચડાઈ માટે પ્રયાણ કરી રહ્યા છે. ગામમાં રહેલા ભક્તો દ્વારા યાત્રાળુઓનું વિશેષ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ સ્થળો પર પંડાલો ઊભા કરીને યાત્રાળુઓને વિનામૂલ્યે જમવાની, ચા પાણીની તથા રહેવાની સુવિધા આપવામાં આવી રહી છે. યાત્રાધામ પાવાગઢમાં નવરાત્રી દરમિયાન દર વર્ષે લાખો ભક્તો માતાજીના દર્શન કરવા જાય છે, જેમાં સૌથી વધુ મધ્યપ્રદેશથી પગપાળા ચાલીને ભાવિ ભક્તો છોટાઉદેપુર ખાતે રહીને પાવાગઢ ખાતે માતાજીના દર્શન કરવા માટે જાય છે અને દર્શન કરીને પરત પગપાળા ચાલીને મધ્યપ્રદેશ ખાતે રવાના થાય છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
અમે દર વખતેની જેમ આ વખતે પણ માતાજીના જે શ્રદ્ધાળુ પદયાત્રા કરે છે એમપીના વ્યક્તિઓ, તેમના માટે રહેવા, ખાવા, જમવાની સુવિધા અમે છોટાઉદેપુર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. તો આ વખતે અમને વધારે પડતું સેવા કરવાનો અનુભવ મળ્યો છે અને આનંદ થયો છે. હજુ આવતા સાલોમાં અમે આનાથી વધારે કરશું એની અપેક્ષા રાખીએ છીએ અને માતાજી અમને શક્તિ આપે. દેવાંગ કનોજિયા.
मेरा नाम दीपक सोलंकी है और हमारे लाकड़िया बाबा के नाम से हमारा ग्रुप है, जो कि ग्रुप है ग्राम उमरी में, ग्राम उमरी हमारा गांव है और जो कि बड़वानी डिस्ट्रिक्ट के सेंधवा तहसील के अंतर्गत आता है। और 16 सितंबर से 22 सितंबर तक हमारा पावागढ़ पहुंचने का टारगेट है और आज हमारा चौथा दिन है और पांचवा दिन है, जो कि उदयपुर से थोड़ा आगे पहुंच रखे हम लोग और 16 सितंबर, ये 22 सितंबर तक पावागढ़ पहुंच जाएंगे हम।
आगे, थोड़ा बाकी।
हम लोग हमारे गांव प्लस हमारे देश के सुख शांति बनी रहे, इसी टारगेट से हम लोग पावागढ़ जाते हैं। प्रतिवर्ष की तरह इस वर्ष भी हम लोग जा रहे हैं।